પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મસાણી મેલડી માતની જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. માળી મારા પરિવારના રામ રામ. માળી હું માળી
ભલે આશીર્વાદ, આશીર્વાદ,
હું પાટણ જિલ્લાના વારાઈ ગામમાંથી આવું છું. મારું નામ નાઈ કનુભાઈ છે. માળી મારે પ્રશ્ન એવો હતો માળી કે મારે મારા ઘરનાને પચીસ વર્ષથી તકલીફ હતી. મેં ભૂવા બહુ કર્યા, બહુ દુઃખ વેઠ્યું, પણ કોઈ જગ્યાએ તકલીફ મળતી નથી માળી, બરાબર. અને પછી આસો વદ સાતમ અને ગુરુવારના દિવસે મેં અમૃત બાપાનો દીવો કરી મનોમન શ્રદ્ધા રાખી તમારા રવિવાર ભર્યા, તે આજ દિન સુધી ઘરનાને કોઈ પણ તકલીફ થઈ નથી, બરાબર. માળી જે કાંઈ હોય એનું સમાધાન માળી હું તમારી કને લેવા આવ્યો છું, પણ માળી તમે મટાડી દીધું દુઃખ મારા ઘરે.
મારી કાળકાના આશીર્વાદ છે. ઓળખો તો ઓળખાય,
માળી જે કાંઈ દુઃખ હોય આજ સુધી મારા ઘરમાં કોઈ શાંતિ નથી કરી, પણ તમારા સાનિધ્યમાં આવવાથી મારા ઘરે એકદમ દુઃખ બધું મટી ગયું છે, બરાબર. કે મારી મારા ઘરનાને રાત્રે તકલીફ થતી, પગ કોક ખેંચતું, બરોબર. પચીસ વર્ષથી મેં ભૂવા કેટલા કર્યા એ કોઈ નક્કી જ નથી. કોઈ અલગ અલગ, કોઈ સિગોતર બતાવે, કોઈ વરગાડ બતાવે, કોઈ પિયરનું છે એવું કે, પણ કોઈ દિવસ તકલીફ મટી નહીં. અને આ નવ મહિના થયા, એક દિવસ પણ એ તકલીફ ઉપડી નથી, હાવ બંધ થઈ ગઈ છે માળી.
મારી માં કાંઈ ઉકલતું નહીં હો.
એ કે મને કાંઈ બોલવા દેતી નથી માતાજી.
બોલવા નહીં દેતા.
ના
માતાજીને કોણ બાધ?
બાંધે તો કોઈ નહીં મળી, પણ હવે તમે જે રસ્તો પાડો માં તમારા ઉપર શ્રદ્ધા રાખવાથી મારા ઘરે સારું થયું છે માળી. તકલીફ તો બહુ હતી, કોઈ બાકી જ નથી.
માતાજી એક જગ્યાએ બેઠ્યા છે કે ત્રણ જગ્યાએ બેઠ્યા છે?
સેધોઈ માતા અમારી કુળદેવી અમારા ઘરે બેઠી છે. એક ગામમાં બીજું મઠ બનાવ્યું છે અને એનું અસલ મઠ જૂનું ત્રીજી જગ્યાએ છે માળી, બરાબર. હાચી માં, જય હો, જય હો માં ભગવતી, જય હો, જય જય હો માં ભગવતી.
મેં હમ
ત્રણ જગ્યાએ સાચી માં હો,
એવું ને
સાચું માં હો.
આપણે ક્યાં ભૂલા પડ્યા શું એમ કે?
માં ભૂલા પડ્યામાં તો માં તમારો સહારો લીધો ને કે હવે કાંઈ વધે એમ નતું. ત્રણ ભાઈનો પરિવાર હતો, આજ બે ભાઈનો વધ્યો છે.
અરે તમે વિચાર કરો, તારા ઘરમાં ત્રણ દીકરા જતા રહ્યા, મને પૂછવું પડે હું તો મને છપ્પન નથી ગંધરપિયા મેલડી શું કળિયુગમાં હું છપ્પન નથી ગંધરપિયા મેલડી શું મને પૂછવું પડે.
હા માં, ખરું ખરું છે માં.
હા, કદાચ મિલકત જતી રહે ને, કરોડ બે કરોડ પાંચ કરોડ મિલકત જતી રહે ને તો પોહાય, દીકરા જતા રહે ના પોહાય.
હા હા માં, આખું રેશન કાર્ડ જતું રહ્યું છે મારી.
હું મેલડી છું કળિયુગમાં. આજકાલનું દુઃખ નથી.
હા માં, હાચી માં, હાચી માં, હાચી હાચી, પાંત્રીસ વર્ષનું દુઃખ માં.
પાંત્રીસ વર્ષ થયા, પાંત્રીસ વર્ષ, કેટલા? પાંત્રીસ વર્ષ થયા. અસલ બેઠી હતી પેલી નાની ડેરીમાં, અસલ બેહીલી પેલી નાની ડેરીમાં, અને બે બેઠી છે, બે બેઠી સિંધુ ને મેલડી બે બેઠી છે.
હાચી માં, હાચી, હા હાચી સાચી માં.
કે તું તને એ જ સંભળાવા જાઉં છું જે તમે નથી સાંભળ્યું, જે નથી જાણતા ને એ જ જણાવું છું
હા હા, તમે સાચી વાત કરી માં, તમે મારો દુઃખનો રસ્તો પાડ્યો માં.
કે બરોબર એક જગ્યાએ ગણું, બે જગ્યાએ ગણું કે ત્રણ જગ્યાએ ગણું, માતા તો ફરતી થઈ ગઈ.
હા
તમારી માનો ઘણો બધો પ્રયત્ન કે તમે સુખી થાઓ, તમે સુખી થાઓ, તમે સુખી થાઓ, પણ આ માર્ગ મળતો શ્રીફળ મુકાયા ને પછી નાખ્યા, શ્રીફળ મુક્યા ને પછી નાખ્યા, એ જ કરવાનું ના.
ઘણો હા નથી. નાખીએ નાખીએ માં. હા માં,
કોઈ કે કે માતાને દીવો કરો તો આપણે દીવો કરીએ.
કર્યો. હા,
કોઈ એવું કે કે ભાઈ આ તો વડગાડ છે, વાળી લો તો વાળી લીધું.
વારી વારી લીધું માં, કર્યું માં, કર્યું.
બધું કર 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 કર્યું ને. હું તને એમ કહું છું, કોઈ કીધું કે અસલ તમારા ત્રણ ત્રણ મઢોની વાત પડીશ,
ત્રણ મઠ સાચા મળી, સાચા નથી, કોઈ નથી કહેતો માં.
આ કોઈ કહેતો નથી. હું એ જ કહું છું, હું એ જ કહું છું કે ભાઈ જે ગાવાનું છે ને એ જ ગાવાઈશ, અને હું ગાવાની તમારે સાંભળવું પડે,
ના, કોઈ નથી બતાવ્યું માં, ના કોઈ નથી બતાવ્યું માં. હા માં ભગવતી, ના માં, તું કે કરવા તૈયાર છે.
ખરું માં.
કેમ કે બહુ નિરાલી મેલડી છું. મારી ઈચ્છા થાય તો વાત કરું છું,
હા માં બોલ.
હા માં.
મારી ઈચ્છા થાય તો બતાવું છું,
હા,
હા માં બોલ.
મારા થઈને આયા હોય ને એની થઈને મોકલું છું.
ખરું માં.
હા માં, માં,
તારા જીવનમાં દુઃખ ના ભોગવવું હોય ને, દુઃખ ના ભોગવવું હોય ને તો હું તને પ્રમાણ આલું, એ પ્રમાણ તારે પૂરું પાડવાનું.
હા માં, હા માં, હા માં, તું કે કરવું, દુનિયા કે નથી કરવું મારે, બરોબર માં.
આ દુનિયા કોઈની નથી, તમે મારા ને હું જ તમારી છું.
હા માં, હા, જય હો, જય હો માં, જય હો, જય હો માં.
આ દુનિયા કોઈની નથી, પણ તમે મારા ને હું તમારી છું.
કોઈ નથી. સાચી માં.
અસલ મઢે જાય છે, અસલ મઢે.
હા માં, જૂનો મઠ ચંદુર છે અમારો.
તમને એમ કહું કે તમારી માં તાજ બેહી રહી હોય અને તમે બીજે દીવા કરતા હોય તો માં આવો ખરી, રાજી થાય ખરી?
હા, ના આવે, ના માં, ના આવે.
ચાલ તું વિચાર કરી મન કે
સાચી વાત છે માં.
જહુ માતાને એક બાજુ મૂકી દે, જહુ માતાને કઈ લેવા ખાવા નથી, પણ મારો ભાવ એવો હતો કે તારી માં તને કંઈક બતાડે ને તો સારું.
હા માં, હા હારું માં,
કેમ કે આજે દુઃખ પડી તો હું તને મળી, કાલ તમે ગુના કરો, ભૂલ થાય તો મન ક્યાં ગોતીશ?
હા મળી માં. હા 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 માં, વાત સાચી માં, સાચી વાત, સાચી વાત છે માં.
હું ના મળી તો થાય ને, કાં ગઈ કાં ગઈ ને હું ના મળી તો એના કરતા તમારી માને બોલતી કરું ને તમારી મા પાસે કંઈક બે વેણ કરાવડાવું એવો ભાવ.
થાય થાયમાં, ના માં, સાચી વાત છે. હા હા માં,
પણ તમારી માં મજબૂર થાય, શું થાય?
હા મજબૂર થાય
તમારી માં મજબૂર થાય કે મારે કોઈની ચાડી કરવી નથી ને હું ચાડી કરવા ધરતી ઉપર આવી નથી, હું તો ન્યાયવંતી બનીને આવી છું ને ન્યાય કરું છું ધર્મ રાજાના ત્યાં.
નથી, એ નથી. હા માં, હા
મારે ચાડી કરવાનું આવતું નથી ના કળિયુગમાં પાંચસો વર્ષ જાય ને તો અમરતની મેલડી કોઈ દાડો ચાડી ના કરે, ન્યાય જ કરે.
ન્યાય જ કરે માં, સાચી વાત છે.
પણ તને એમ કહું છું કે બરોબર નવ જણા ભેગા થઈને જજો પેલા જૂના મઠે, હું મેલડી બોલું આ કળિયુગ મારો આંભળીને જા તું.
હા માં, હા હા, નવ જણા.
કેટલા? હા, નવ જણા. નવ જણા ભેગા થજો અને નવ જણા જ છો અને નવ જણા જ થાય અને બધા ભેગા થઈને અસલ મળે જજો, અસલ મળે.
હા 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 માં, અસલ મટે. હા,
અને અસલ મળે જાય ને પાંચ કિલોમીટર બાકી હોય, કેટલા?
પાંચ કિલોમીટરમાં.
પાંચ કિલોમીટર બાકી હોય ને બકરાના સ્વરૂપે તને દર્શન દઉં તો આમાં કે કળિયુગમાં મેલડી બોલતી હતી.
જય જય મા, જય મા, જય જય.
હા, બરાબર ને?
બરોબર માં, બરોબર.
તારી માં તારા ઘરે નથી, આ દુઃખ છે.
નથી નથી માં, મારા ઘરે નથી.
તારી માં તને જગાડવાનો પ્રયત્ન કરસ, તમારી માં તમને જગાડવા દુઃખ નહીં.
કરે છે માં, સાચી વાત,
ચલો, જેને આપ્યું એ લઈ ગયા.
લઈ ગયા.
ખ્યાલ પડે હું શું કહેવા માંગુ છું?
હા
જેને દીકરા આપ્યા માતા લઈ ગઈ, સમજ ને?
હા
એને એને આપ્યા ને એ લઈ ગઈ.
હા,
એને તને સુખ આપ્યું ને દુઃખ એને આપ્યું.
બરોબર,
એને તને રૂપિયો આપ્યો ને તારી પાસે રૂપિયો લઈ ગઈ.
લઈ લીધો. હા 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 માં,
બરાબર ને? હવે સુખી થવું છે ને? એ તો તે હમણાં આઠ કે નવ કે દસ મહિનાથી મને ઓળખીને, મને સાંભળીને, મને જાણી, તે રાત દિવસ તું મને જો જો કરે છે ને હું તને જો જો કરું છું.
હા માં, હા માં, હાચી માં, હાચી માં.
હા માં,
એટલે મને જે જોઈ જાય ને મને ગોતો ગોતો આવા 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 ના મને આવા.
હા, તો તો આવે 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 માળી આવે.
પણ નસીબમાં નસીબમાં છે, ભાગ્યમાં છે ને
ખરું માં ખરું.
હા, તો જ બેહાડીશ માં.
તો જ બેહાડીશ. તમારો સમય આવ્યો છે ને ત્યારે જ તમને વાત કરીશ.
હા માં, સાચી વાત,
અને સમય કદાચ નહીં આવ્યો હોય ને તો અમરતની મેલડી લઈને આવશે.
સાચી વાત છે માં. જય હો માં, જય હો.
એટલે જો કોઈ વિધિ નહીં કરાવવું, મારે કોઈ વિધિ મારામાં આવતી નથી, કારણ કે વિધિનો સમ્રાટ છું રાજા મેલડી.
ના માં, નથી માં. હા માં, જય હો, જય હો, જય.
કોણ છો?
વિધિનો સમ્રાટ.
હા, વિધિનો સમ્રાટ છું. ભગવાન શંકરે જે લખ્યું હશે વાંચીના કળિયુગમાં ના જઉં તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
જય જય માં.
આટલું બધું ફર્યો ને, કોઈ સમાજ બાકી નહીં રાખી, કોઈ જાત બાકી નહીં રાખી, કોઈ મઠ નથી બાકી રાખ્યા, કોઈ ભુવા બાકી નથી રાખ્યા, કોઈ જોશી બાકી રાખ્યા નથી જેની પાસે જોવડાયું ના હોય.
હા માં, કોઈ કોઈ સમાજ, કોઈ જાત ના માં, નથી રાખ્યા માં.
પણ એમ કહું છું, મારી પાસે એક વાત સાંભળી જાય, મારી પાસે જોવડાયું છે ને તે જોવડાયું નથી, તારી માના તે લેખ ગાંભળ્યા છે.
ના, સાચી વાત છે માં. હા માં,
જોવા વાળા તો દાણા માણા લે છે ને, મારા તો શબ્દો જ કાફી છે.
હા માં, હા માં, હા માં, જય હો, જય હો માં.
એ મેલડી છો. બરાબર ઘરેથી નવ સભ્ય ભેગા થઈને તમારી માના તમારી કુળદેવીના મઠે જજો.
હા માં, જવાય જવાય માં, અસલ મટે માં.
જવાય ને? અસલ મઠે જજો. હા, ક્યાંય ઉભા રહેતા નહીં.
હા માં,
પણ બરોબર પાંચ કિલોમીટર બાકી હોય ને એક બકરો દર્શન દે એટલે માનવાનું કે અમરતની મેલડી તાર જોડે આવી હતી.
હા, જય હો માં, જય હો, જય હો.
થાય ને?
થાય થાય માં.
પછી તને કહું, તારા માના મઢે જજે,
હા
તારી માના મઢે જજે અને સુખડીને શ્રીફળ ઘરેથી લઈને જજે.
હા હા માં,
અને સુખડી શ્રીફળ તારા અસલ તારા દાદાના મઠે જજે, જે હાથ ભાઈનો મઢ થાય હું મેલડી છું કળિયુગમાં.
હા માં. હા, સાચી વાત છે માં, સાચી વાત.
અને મઠે જજે ને બેહજો બધા અને માને પ્રાર્થના કરજો કે માં હજારો કરોડો ને લાખો ગુના કર્યા, પણ હે માં તું રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા ને રાજી થા.
હા માં.
માં અમે ભૂલા પડી ગયા કળિયુગમાં કે ભૂલા પાડી દીધા, બહુ જોવડાયો, બહુ વાયણ કરાયા, બહુ ગોત્યું, પણ ક્યાંય માં તું મળી નહીં.
હા માં. બહુ સાચી વાત. નહીં.
પણ માં અમને મળી છો તે માં તું ખોળે ખંચેરીને લે અને સુખડી શ્રીફળ ધરાવજો અને સીધા ત્યાંથી પછી ઊભા થઈને નીકળજો.
હા, જય જય. હા માં. હા માં.
પછી તને એક દીકરી મળે ને દીકરીને પાંચસો ને એક રૂપિયા આપજે, અને તને દીકરી મળે ને કાળકાના રૂપે પાંચસો ને એક તારા સમય લઉં તો માનજે કે હું મેલડી બોલી ત્યાં કળિયુગમાં.
જય હો, જય હો, જય હો, જય હો માં, જય જય હો, જય હો માં, જય હો, જય હો માં, જય હો, જય હો માં, જય હો.
મુશ્કેલ વર્ષા પડા નથી ગંધરફિયા મેલડી છો. શું કીધું?
પાંચસો ને એક રૂપિયા દીકરી વર્તા.
અરે તને હું તને હું તને કળિયુગમાં કહું છું, ખરા બપોરે કહું છું અને બોલું છું કે દીકરીના રૂપે તને દર્શન દઉં, તારી મારી નજર એક થાય તો માનજે કે હું બાળકીના રૂપમાં, દીકરીના રૂપમાં, એક નવ વર્ષની દીકરીના રૂપમાં કાળકા તને દર્શન દઉં, તારા હાથથી પાંચસો ને એક લઈ દીધો એવું માનજે હું મેલડી છું કળિયુગમાં.
હા હા. જય હો, જય હો માં, જય હો, જય જય હો માં, ધન છે તારા તેજને માં.
માં ધન છે તમારા દેશને માં.
જય હો માં, જય હો.
એટલે પાંચસો ને એક રૂપિયા રાખજે.
હા માં, છૂટો રાખીશ તને ખીચા.
કદાચ હું મળી, કદાચ હું મળી કે બે ગયા ગયો રવિવારે એક ભાઈને એક ભાઈ આવ્યો હતો, એક ભાઈ આવ્યો હતો મારી પાસે કે મારી દીકરીને દુઃખ છે.
હા માં. હા હા
તારે મેં જોયું દસ લાખ નો ધણી નહીં, દસ કરોડ નો ધણી છે, મને સો રૂપિયા ના આલ્યો કહો.
હા,
મેં એને કીધું મને સો રૂપિયા આલ, તારે મને કે માતાજી પાંચસો નોટ છે પણ સો રૂપિયા નહીં. તારે મેં કીધું કે કળિયુગમાં કોઈ પેદા નહીં થયો, મને આલીને જાય, હું આલું સદા લોકોને,
સાચી વાત છે. જય હો, જય હો માં.
મને કોઈ આલે હું આલો છું, ધન આલો, દોલત આલો, દીકરા આલો, દીકરી આલો, હું આલો, હું આલો, હું આલો, હું આલો, આલો.
નહીં માં. જય જય.
ભગવાન તો લેખ લખે છે ને, વાંચવા વાળી તો અમૃતની મેલડી છે.
હા માં,
એને જે લેખ લખાયા હોય એને તમારા જીવનની અંદર કદાચ દુઃખ લખ્યા હોય ને તો એ સુખમાં ના બદલાઈ જાય ને તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
બરોબર.
માર ધક્કો પડા કળિયુગમાં.
જય હો, જય જય હો.
મેં તે ભગવાન તેર વર્ષ તેર હજાર વર્ષ પછી મને મોકલી ના તો મારા નકામું પડે, નકામું પડે કે નહીં?
હા માં. હા હા
પણ તારા ખીચામાં હું તારી પાસે માગું નહીં, પણ તું સમજી જાય કે નવ વર્ષની દીકરી આવીને ફરાક પહેર્યું છે ને હસે છે ને લાંબો ચોટલો છે, લાંબો ચોટલો છે ને હસે છે અને મને જોઈને ઊભી રહી છે, એટલે મારે પાંચસો ને એક આલવો પડે.
હા માં.
અને પાવાન દેવી કાળકા બોલતી હોય ને અસલ કળિયુગમાં હું સાક્ષાત કાળકા બોલું, તારા પાંચસો ને એક ના લઉં તો મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છું.
જય હો, જય માં. હું આલીસ આલીસમાં પાંચસો ને એક આલીસમાં હો.
હવે એ વખતે હવે તારા ખીચામાં પાંચસો ને એક ના નીકળે ને તો તારો દોષ કહેવાય, તારો દોષ કહેવાય ને.
ના ના માં, હું દોષ મારો કહેવાય મારી.
મેં તો કીધું તું ને તને, હું તો હું તો કહું છું કે આ વસ્તુ થશે, આ વસ્તુ થશે, આ વસ્તુ થશે.
સાચી વાત છે માં. ના ના માં, સાચી વાત છે.
પછી બરોબર ઘરે આવજો અને ઘરે આવીને તમારી કુળદેવીનો દીવો જે કરો છો એ કરજો અને સુખડી શ્રીફળ ધરાવજો અને માને એવું કહેજો કે માં હજારો કરોડો લાખો ગુના થયા, અમે તને ભૂલી ગયા હતા, અમે તને મળવા નતા આવતા, અમે બધા મંદિરો બનાયા, જૂનામાંથી નવું, એનાથી બી નવું કર્યું, પેલા જૂનું, જૂનામાંથી નવું, નવામાંથી પાછું નવું કર્યું.
હા હા માં. હા માં. હા હા માં. હા માં, કર્યું હો.
માં અમે માણસો ફરીએ, તમે માણસો ફરો ને, પણ માને કોઈ દિવસ એ રીતે ફરવું ના પડે એવું ધ્યાન રાખો.
જય હો, જય હો,
આ કળિયુગ છે, કોઈ કોઈનું નથી.
જય હો માં.
હું તમારી તમે મારા છો.
ના ના, સાચી.
જય હો માં, જય નથી.
એટલે કોઈ દુઃખ નથી. પણ બે બે નિશાની મેં તને આડી છે, કળિયુગની અંદર કોઈ આલે નહીં.
ના માં,
હજારો કરોડો લાખો વર્ષ તપ કરો ને તોય કોઈ માતાજી દર્શન દેવા નહીં આવતા.
ના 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 માં.
આપે છે? આ જુનાગઢમાં લોકો બેઠા બેઠા શંકર ને પાર્વતીનું તપ કરે છે. કોનું કરે છે?
હા, પાર્વતી.
હા, શિવ અને શક્તિ, શિવ અને શક્તિ.
હા,
આજથી હજારો વર્ષોથી લોકો તપ કરે છે, શિવ અને શક્તિ કોઈને મળ્યા નથી. પણ તારાથી પાંચસો નોટ લઉં તો માંજે કે હું શક્તિ બોલતી હતી અસલ.
મળીએ. જય હો, જય હો, જય હો માં, જય હો ભગવતી માં.
એટલે જે દુઃખ છે ને એ કુળદેવીનું છે, કોઈ કરી નાખ્યું નથી.
હા હા માં, નથી.
એટલે ખોટા વાયણા વળાયા, તારો સમય ખરાબ હશે.
હા માં, સાચી વાત.
અને જેનો સમય ખરાબ હશે ને એનો સમયમાં હું નથી બળવાની, પણ જેનો સમય બહુ ખરાબ થઈ જાય ને મને આપડી લે, મને જાણી લે, મને માણી લે ને મારો થઈને આવે ને હું એની થઈ જાઉં છું.
હા, ના, જય હો માં, જય હો. અને વાપરે માં.
નતર તે પૈસા તો વાપર્યા ને, માનો કે લાખો રૂપિયા તો વાપર્યા કે નહીં?
હા, વાપરે વાપરે માં.
મેં ઓલા પટેલને કીધું હતું કે તમને એવું લાગે ને કે અમારે ખરબો ને કરોડોપતિ થવું છે ને હોનાનું મંદિર બનાવવું છે, તાર મન કહેજે બરાબર રોજના એ દહ કોથળા ભરીને દહ કરોડ ના પેદા કરું તો કળિયુગમાં મારું નામ મેલડી નહીં.
જય હો, જય હો માં મેલડી.
મારું સોનાનું મંદિર બનાવવું એ મેલડી. કેનું કેનું?
જય, સાચી વાત છે.
હા, મારું સોનાનું મંદિર બનાવ. હું તને કહું તારું દુઃખ મટાડ, તું લાખ રૂપિયા લાલ કે નહીં આપે ને?
નાખો, આપો.
તાર તો દુઃખ મટવાથી મતલબ સુખ લેવું છે ને.
હા, સાચી વાત છે માં,
આ ડોક્ટર પચાસ હજાર લઈ ગયા, લાખ રૂપિયા લઈ ગયા, કેટલી દવા કરાઈ, કોઈ પકડાયું?
સાચી વાત. ના,
મારા પકડાઈ જાય એ મેલડી શું આ કળિયુગમાં.
જય હો, જય હો, જય હો માં મેલડી.
પણ મારો થઈને આવ્યો, મને આભળે છે, મને માને છે ને, એટલે હું તારા માટે એક માં છું.
આપણે હા માં,
અને માં ધવડાવ, ધોલ ના માર.
ના ના ના, મારે ધવરાવે માં.
શું કરે? માં ધવડાવ, ધોલ ના માર. અને ધોલ મારે તો ધોલ મારવા ના દે એ મેલડી છું.
ના દે, સાચી વાત છે. જય હો માં, જય હો.